નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
મુખ્ય સમાચાર સાથે આપનું સ્વાગત છે. આજના પ્રકોપ ન્યૂઝમાં અમે કડી શહેરમાં અત્યારે ચાલી રહેલી સ્વચ્છતાની સમસ્યાઓ પર પ્રકાશ પાડશું. સુજાતપુરા રોડ પર આવેલા રેલવે અંડરબ્રિજમાં ગટરના પાણીનો ભરી ગયેલો મામલો એ એક ગંભીર વિષય છે. કડીમાં સ્વચ્છતાના દાવા ખોટા—ગટરના પાણીથી કડીના નાગરિકોને હાલાકી. કડીના સુજાતપુરા રોડ પર નવા બનેલા રેલવે અંડરબ્રિજમાં ગટરના પાણીનો દર ત્રણ દિવસથી ભરાવ થયો છે, જેના કારણે કડી મિલની ચાલીના રહીશો ઘરની બહાર નીકળવા માટે તંગીનો સામનો કરી રહ્યા છે. બજાર કે દવાખાનામાં જવા માટે તેમને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં કડી નગરપાલિકા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસની જાહેરાતો કરીને લોકોમાં જાગૃતિ લાવવાના દાવા કરી રહી છે, પરંતુ ખરેખર કડીના ઘણા વિસ્તારોમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જે નગરપાલિકાની બેદરકારીને સાબિત કરે છે. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા નાગરિકોમાં મથામણ વધી રહી છે. સ્વચ્છતાના નામે જે દાવા કરવામાં આવ્યા છે તે કંઈક ખાસ નોંધપાત્ર લાગતા નથી અને નાગરિકો સાચા સુધારાઓની રાહ જોઈ રહ્યા છે. કડીના નાગરિકો તરફથી મળતી આ પ્રતિક્રિયા વિશે વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. સ્વચ્છતાના નામે ઉકેલ માટે વાસ્તવિક પ્રયાસો કરવાની જરૂર છે. વધુ અપડેટ્સ માટે અમારી સાથે રહો. આજના સમાચાર માટે એટલું જ. વધુ માહિતી માટે અમારી ચેનલ Prakop News સતત જોતા રહો. તમારો ખૂબ આભાર.